Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર જાગૃતિ જે મહેતા, ગુજરાતી વિષયના અધ્યાપક, આપ સૌને આવકારું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને અનુસ્નાતક અભ્યાસક્રમમાં ગુજરાતી વિષયમાં એમજીટી એકસો બે ગુજરાતી ભાષા પરિચય અને અભ્યાસ પેપરના વિભાગ બેના એકમ બેમાં ભારતીય આર્યનો વિકાસના બીજા વ્યાખ્યાનમાં ભારતીય આર્ય વિશે વાત કરીશ. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમમાં તમે અગાઉના વ્યાખ્યાનમાં વિશ્વના સૌથી મોટા ભાષાકુળ એટલે કે આદિમ ભારત યુરોપીય ભાષાકુળ વિશે માહિતી મેળવી છે. તો મિત્રો, આજે હું તમને ભારતીય આર્ય વિશે વાત કરીશ. મિત્રો, ભારતમાં આવી વસેલા આર્યોની ભાષા તે ભારતીય આર્ય ભાષા કહેવાય છે. મિત્રો, આ જૂથ ભારતમાં એકસાથે નહીં પણ સમુદ્રના મોજાની માફક અમુક અમુક સમયના અંતરે આવતા રહ્યા છે. મિત્રો, તેઓ ધીમે ધીમે સપ્તસિંધુના પ્રદેશથી પૂર્વ તરફ એટલે કે ગંગા જમુનાના દુઆબ પ્રદેશ સુધી અને મધ્યપ્રાંત સુધી પહોંચ્યા, તેમજ દક્ષિણમાં ગુજરાતમાં થઈને કિનારા સુધી પહોંચ્યા હતા. મિત્રો, ભારતમાં આવેલા આર્યો નાની નાની ટોળીઓમાં વહેંચાયેલા હોવાથી તેઓ કેટલીક અંશે ભાષાભેદ ધરાવતા હતા. મિત્રો, જેને ભારતીય આર્યની વિવિધ બોલીઓ ગણી શકાય છે. મિત્રો, આ ઉપરાંત ભારતમાં વસનારી સ્થાનિક પ્રજા અને આ સ્થાનિક પ્રજાના સંપર્કમાં આવવાને કારણે તે ભાષાઓ સાથે પણ આદાન પ્રદાન થતું જોવા મળે છે. મિત્રો, જેમ કે હાલમાં અંદમાનમાં વસતી કાલેય જાતિના લોકો પાસેથી બાહુડ એટલે કે ચામાચીડિયું જેવા પશુ પંખીઓના નામ, તો વળી ઓસ્ટ્રિક પ્રજા પાસેથી નારિકેલ, તાંબુલ, હરિદ્રા, સર્પ જેવા શબ્દો મળે છે. તો વળી મિત્રો, દ્રાવિડ પ્રજા પાસેથી કુંડ, દંડ, મયુર, ઉલ્લુ જેવા શબ્દો પણ આપણી ભાષામાં પ્રવેશ્યા છે. મિત્રો, હવે વાત કરીએ ભારતીય આર્યની પ્રાચીન ભૂમિકા વિશે. તો કે મિત્રો, થોડા થોડા સમયના અંતરે આવતા આર્યોની બોલીભેદ, બીજી ભાષાના શબ્દોનો પ્રવેશ અને સામાન્ય જનસમૂહમાં બોલાતી ભાષાઓને વેદકાળમાં જ જુદા જુદા સ્તરમાં ત્રણ ભાષા સ્વરૂપે પ્રચલિત થયા. જેમાં મિત્રો પહેલું છે વૈદિક.
બીજું છે શિષ્ટ અથવા લૌકિક સંસ્કૃત અને ત્રીજું છે તળપદું ભાષા સ્વરૂપ. તો મિત્રો, અહીં આપણે વૈદિક, શિષ્ટ અને તળપદા ભાષા સ્વરૂપ વિશે માહિતી મેળવીએ તો તેમાં પહેલું છે વૈદિક, કે જે ભાષામાં વેદો રચાયેલા જોવા મળે છે. મિત્રો, વિશેષ રીતે ઋગ્વેદમાં જે ભાષા સ્વરૂપને વૈદિક ભાષા સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, ઋગ્વેદમાંથી ઘણી બધી ઋચાઓ ભારત બહાર રચાઈ હતી. તો વળી મિત્રો, ઋગ્વેદના મંડળમાં જે વાક્યખંડ, શબ્દ કે વ્યાકરણના રૂપો મળે છે તેના કરતાં યજુર્વેદમાં તફાવત જોવા મળે છે. મિત્રો, જે ભાષા સ્વરૂપ યજુર્વેદનું છે તે અથર્વવેદનું નથી. એટલે કે જ્યારે વેદની ભાષા કહેવામાં આવે છે ત્યારે તે એક ભાષા સ્વરૂપ નથી. મિત્રો, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદનો રચનાકાલ અલગ છે અને તેમાં તેના ભાષા સ્વરૂપમાં પણ તફાવત આપણે જોઈ શકીએ છીએ. એટલે કે મિત્રો, વેદની ઋચાઓના રચનાકાળના સમય અને સ્થળ વિસ્તાર ઘણા મોટા છે. મિત્રો, આ ભાષામાં વેદોનું સંપાદન કાર્ય થયું છે અને બ્રાહ્મણ ગ્રંથો અને ઉપનિષદોની પણ રચના થઈ છે. મિત્રો, હવે આપણે શિષ્ટ સંસ્કૃત વિશે સમજીએ તો કે વેદોની રચનાની સાથે એ સમયે શિષ્ટજનોમાં જે ભાષા પ્રયોજાતી હતી તે શિષ્ટ અથવા લૌકિક સંસ્કૃત કહેવાય છે. મિત્રો, આ ભાષા મહદઅંશે શિક્ષણ અને સાહિત્ય રચના માટે પ્રયોજાતી હતી. મિત્રો, આ ભાષામાં સામાજિક ભેદ પણ જોવા મળે છે, જેમ કે બ્રાહ્મણો, શિક્ષકો, રાજાઓ, અન્ય ઉચ્ચ વર્ગના પુરુષો વગેરે આ શ્રેષ્ઠ ભાષાનો ઉપયોગ કરતા અથવા તો કરી શકતા હતા. મિત્રો, જ્યારે વૈદિક સંસ્કૃત અને શિષ્ટ સંસ્કૃતમાં કેટલાક ધ્વનિ, શબ્દ અને વ્યાકરણગત ભેદ પણ જોવા મળે છે, જેનું એક ઉદાહરણ જોઈએ તો તેમાં પહેલું છે મિત્રો, વૈદિક સંસ્કૃતમાં અગિયાર લકારનો પ્રયોગ હતો, જ્યારે લૌકિક સંસ્કૃતમાં દસ લકારનો પ્રયોગ જોવા મળે છે. બીજી બાબત મિત્રો એ છે કે વૈદિકમાં ઉદાત્ત, અનુદાત્ત અને સ્વરચિત એમ ત્રણ પ્રકારના સૂર જોવા મળે છે, જે લૌકિકમાં જોવા મળતા નથી. અને મિત્રો, ત્રીજી બાબત એ છે કે વૈદિકમાં સૂરને કારણે સમાસમાં પણ ભેદ જોવા મળે છે, જેનું આપણે એક ઉદાહરણ જોઈએ તો આદ્યોદાત્ત હોય તો બહુવ્રીહી સમાસ બને અને અંત્યોદાત્ત હોય તો અન્ય સમાસ બને છે. દાખલા તરીકે જોઈએ તો પિતાંબર શબ્દ એટલે કે જે પીળું વસ્ત્ર ધારણ કરે છે તે આ બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. મિત્રો, અન્ય રીતે ઉચ્ચારતા પીળું વસ્ત્ર એ કર્મધારય સમાસ થાય છે.
જ્યારે ઇન્દ્રશત્રુ શબ્દનો અર્થ ઇન્દ્ર જેવો શત્રુ છે તે. આ બહુવ્રીહી સમાસનું ઉદાહરણ છે. આ જ શબ્દને અન્ય રીતે ઉચ્ચારતા ઇન્દ્રનો શત્રુ, જેનો અર્થ આપનાર તત્પુરુષ સમાસ બને છે. મિત્રો, ચોથી બાબત છે, વૈદિકમાં કર્તા બહુવચનમાં હોય પણ ક્રિયાપદ એકવચનમાં જ હોય એવું જોવા મળે છે, જ્યારે લૌકિકમાં કર્તાના વચન અનુસાર જ ક્રિયાપદ વચન ધારણ કરે છે, એટલે કે કર્તા અને ક્રિયાપદ વચ્ચે પદ સંવાદ જોવા મળે છે. અને મિત્રો, પાંચમી બાબત છે, અનેક વૈદિક શબ્દો એવા છે કે જેનો લૌકિકમાં અર્થ જુદો થતો હોય. મિત્રો, જેનું એક ઉદાહરણ જોઈએ તો વધ શબ્દનો વૈદિક ભાષામાં અર્થ એક ભયંકર હોશિયાર એવો થાય છે, જેનો લૌકિક સંસ્કૃતમાં અર્થ થાય છે મારી નાખવું. આવો અર્થ થતો જોઈ શકાય છે. મિત્રો, ક્ષિતિ શબ્દનો વૈદિક સંસ્કૃતમાં અર્થ છે ઘર અથવા મનુષ્ય એવો થતો હતો, જ્યારે લૌકિક સંસ્કૃતમાં એ શબ્દનો પૃથ્વી એવો અર્થ થાય છે. મિત્રો, આ વાત કરી શિષ્ટ સંસ્કૃત વિશે. મિત્રો, હવે આપણે તળપદું ભાષા સ્વરૂપ વિશે વાત કરીએ તો મિત્રો, ભારતીય આર્યની પ્રાચીન ભૂમિકા સમયે વૈદિક અને પ્રશિષ્ટ ઉપરાંત તળપદી બોલીઓ પણ પ્રયોજાતી હતી, જે જનસમૂહની ભાષા હતી. મિત્રો, ધ્વનિતંત્ર પ્રમાણે અને વિશેષ રીતે ભૌગોલિક દૃષ્ટિએ આ તળપદી ભાષાઓની પાંચ વિભાગમાં વહેંચણી કરી શકાય છે. મિત્રો, તેમાં પહેલું છે ઉત્તર વિસ્તારમાં બોલાતી ઔદિચ્ય, બીજું છે પશ્ચિમમાં બોલાતી પાશ્ચાત્ય, ત્રીજી બાબત છે મધ્યમાં બોલાતી મધ્યદેશીય, ચોથી બાબત છે પૂર્વમાં બોલાતી પ્રાચ્ય અને મિત્રો પાંચમી બાબત છે દક્ષિણમાં બોલાતી દક્ષિણાત્ય. મિત્રો, આ બોલીઓ વિકસતા શિષ્ટ સંસ્કૃત અને લોકબોલી વચ્ચેનો ભેદ વધુ સ્પષ્ટ થતો ગયો છે અને કાલક્રમે બોલીઓ માન્ય ભાષા તરીકે પણ સ્વીકારાતી થઈ છે, જેને આપણે ભારતીય આર્યની મધ્યમ ભૂમિકા કહી શકીએ છીએ. મિત્રો, હવે આપણે ભારતીય આર્યની મધ્યમ ભૂમિકા વિશે માહિતી મેળવીએ તો કે મિત્રો, ઈસવીસન પૂર્વે ચારસોમાં પાણિની નામના વિદ્વાન અષ્ટાધ્યાયી આપે છે, ત્યારબાદ સંસ્કૃતના વ્યાકરણમાં કોઈ પરિવર્તન દેખાતું નથી. એટલે કે ઈસવીસન પૂર્વે ચારસોમાં સંસ્કૃત ભાષા સાહિત્ય પૂરતી જ મર્યાદિત થઈ ચૂકી હતી. મિત્રો, એ સમયે બોલાતી તળપદી ભાષાને માન્ય ભાષા તરીકેનું માન આપવાનું શ્રેય ભગવાન મહાવીર અને ભગવાન બુદ્ધને જાય છે. તેમણે સંસ્કૃત ભાષામાં ઉપદેશ આપવાને બદલે તત્કાલીન બોલીમાં ઉપદેશ આપવાનું પસંદ કર્યું હતું, જેના પરિણામે મિત્રો પૂર્વેની બોલી માન્ય ભાષા તરીકે સ્વીકારાતા અન્ય બોલી પણ માન્ય ભાષા તરીકે સ્વીકારાવા લાગી હતી. મિત્રો, જોકે જનબોલી શિષ્ટ વ્યવહાર અને સાહિત્ય માટે સ્વીકારાય તેને પ્રાકૃત તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, પ્રાકૃત ભાષાના બે પ્રકારો પડે છે, જેના વિશે વાત કરીએ તો તેમાં પહેલું છે પ્રથમ સ્તરની પ્રાકૃત, જેનો સમયગાળો ઈસવીસન પૂર્વે બારસોથી ઈસવીસન પૂર્વે પાંચસો સુધી બોલાતું વેદકાળનું તળપદું ભાષા સ્વરૂપ છે. તો મિત્રો, આ ભાષા સ્વરૂપ તત્કાલીન સમાજનું બોલચાલનું સ્વરૂપ હોવાથી તેના કોઈ લેખિત નમૂનાઓ પ્રાપ્ય નથી. પરિણામે મિત્રો, પરિવર્તનની દૃષ્ટિએ જોઈએ તો પહેલાં બોલચાલના ભાષા સ્વરૂપમાં પરિવર્તન આવે છે અને એ પરિવર્તન સ્થિર થાય ત્યારબાદ તે લેખિત સ્વરૂપમાં પ્રયોજાય છે. મિત્રો, પ્રાકૃત ભાષાના લેખિત સ્વરૂપના નમૂના ઈસવીસન પૂર્વે પાંચસોથી પ્રાપ્ત થાય છે, એટલે કે મિત્રો એ પહેલાં બોલચાલમાં આ ભાષા સ્વરૂપ સ્થિર થઈ ચૂક્યું હશે. મિત્રો, બીજી બાબત છે દ્વિસ્તરીય પ્રાકૃત. ઈસવીસન પૂર્વે પાંચસોથી ઈસવીસન પૂર્વે હજાર સુધી પ્રયોજાયેલું ભાષા સ્વરૂપ. મિત્રો, આ પ્રાકૃતના વિકાસને ત્રણ તબક્કામાં વહેંચવામાં આવ્યું છે, જેમાં પહેલો તબક્કો છે પૂર્વકાલીન પ્રાકૃત, બીજો તબક્કો છે ઉત્તરકાલીન પ્રાકૃત અને ત્રીજો તબક્કો છે મિત્રો અંતિમકાલીન પ્રાકૃત. તો આ ત્રણ તબક્કા વિશે વિસ્તૃત માહિતી મેળવીએ તો મિત્રો, પહેલું છે પૂર્વકાલીન પ્રાકૃત, જેનો સમય ઈસવીસન પૂર્વે પાંચસોથી ઈસવીસનનો આરંભ થયો ત્યાં સુધીનો માની શકાય છે. મિત્રો, અહીં મહાવંશ, ત્રિપિટક, જાતક વગેરે બૌદ્ધ ગ્રંથોમાં જોવા મળતી પાલી તથા અશોકકાલીન શિલાલેખોમાં જોવા મળતી ભાષાઓ પ્રાકૃતકાલીન ભાષા છે. મિત્રો, ભગવાન બુદ્ધે ઉપદેશ આપ્યા બાદ ઘણા સમય બાદ તેના ઉપદેશનું સંકલન થયું છે. તે સમયગાળા દરમિયાન બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે અનેક પ્રદેશોમાં ભિક્ષુઓએ વિહાર કર્યો હશે, તેથી જ તે પ્રદેશની ભાષાની અસર એ ઉપદેશ ઉપર ઝીલાયેલી આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, પરિણામે શિલાલેખો કે તત્કાલીન રચાયેલા ધાર્મિક ગ્રંથોની ભાષામાં પ્રદેશાનુસાર ભેદ અથવા તો પાઠાંતર જોવા મળે છે. પરંતુ પાઠાંતર જોવા મળે છે પરંતુ પાલી પ્રાકૃતના નામે. પરિણામે ભાષાને કોઈ એક ચોક્કસ સમય કે પ્રદેશની ભાષા કહી શકાય તેમ નથી. મિત્રો, તેવી જ રીતે ભગવાન મહાવીરે ઉપદેશ આપ્યા ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં, પરંતુ તેનું સંકલન સંપાદન ત્રણ ચાર સદી પછી થયું અને તેની છેલ્લી વાચના છઠ્ઠી સદીમાં મળે છે. મિત્રો, પરિણામે ઈસવીસન પૂર્વે પાંચમી સદીમાં ભગવાન મહાવીરે જે ભાષામાં ઉપદેશો આપ્યા તેના કરતાં ધર્મગ્રંથની ભાષા પ્રમાણમાં અર્વાચીન છે. તેથી મિત્રો, તેની જૈન ધર્મગ્રંથોની પ્રાકૃત ભાષાનું સ્વરૂપ બૌદ્ધ ધર્મોની પાલી પ્રાકૃતના મુકાબલે ઘણું જ અર્વાચીન જણાય છે. મિત્રો, બીજી બાબત છે ઉત્તરકાલીન પ્રાકૃત. તો તેનો સમયગાળો મિત્રો ઈસવીસન પૂર્વેના પ્રારંભથી ઈસવીસન છસો સુધીનો ગણી શકાય છે. મિત્રો, અશોકના શિલાલેખોની સંસ્કૃત નાટકમાં સ્ત્રીઓ અને નિમ્ન વર્ગના પાત્રોને મુખે વપરાયેલી ભાષા તે ઉત્તરકાલીન પ્રાકૃત ભાષા તરીકે ઓળખવામાં આવે છે. હેમચંદ્રાચાર્ય જેવા વગેરે વ્યાકરણકારોએ આ ભાષાના વ્યાકરણો રચ્યા છે. મિત્રો, વિવિધ પ્રાકૃતોમાં ચાર મુખ્ય પ્રાકૃત કહી શકાય છે, જેમાં પહેલું છે હિન્દકુશની દક્ષિણમાં ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં બોલાતી પૈશાચી પ્રાકૃત. બીજું છે મિત્રો નર્મદાની ઉત્તરમાં સિંધ, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, આનર્ત અને સૌરાષ્ટ્ર એટલે કે ગુજરાતને આવરી લેતા વિશાળ વિસ્તારમાં બોલાતી શૌરસેની પ્રાકૃત. અને ત્રીજું છે મિત્રો બનારસથી સીતાપુર અને જબલપુર સુધીમાં બિહાર, બંગાળ અને ઓરિસ્સાના વિસ્તારમાં બોલાતી માગધી પ્રાકૃત. અને મિત્રો ચોથી બાબત છે, ચોથી પ્રાકૃત છે વિંધ્યની દક્ષિણે ગોદાવરીના ઉત્તર ભાગથી શરૂ કરી ગોવા સુધીના મહારાષ્ટ્ર, વિદર્ભ વગેરે વિસ્તારની મહારાષ્ટ્રી પ્રાકૃત. મિત્રો, આ ઉપરાંત ભૌગોલિક અને પ્રાંતીય દેશ શબ્દ ભેદને કારણે એકબીજામાં ભેદ હોય એવી પ્રાકૃતને વિશિષ્ટ નામ અપાયા છે, જેમ કે અર્ધમાગધી, ચુલિકા, શાકારી, શાબરી, ચાંડાલી, આભીરિકા, અવંતી, ગૌડી, કૈકેય, ટાક્કી, માદ્રી વગેરે પ્રાકૃત ભાષાઓના પ્રકારો છે. મિત્રો, ભારતીય આર્યની પ્રાચીન ભૂમિકા કરતાં મધ્યમ ભૂમિકા એટલે કે સંસ્કૃત કરતાં પ્રાકૃતમાં ધ્વનિ, વ્યાકરણ અને શબ્દ ભંડોળગત કેટલીક વિશેષતાઓ જોવા મળે છે, જેમાંથી કેટલીક વિશેષતાઓ વિશે હું અહીં તમને વાત કરીશ.
તો મિત્રો, તેમાં પહેલી વિશેષતા એ છે કે પ્રાકૃતોમાં મહદઅંશે ન ધ્વનિનું ણ તરીકે પરિવર્તન થયું છે. મિત્રો, બીજી વિશેષતા એ છે કે સંસ્કૃત ભાષાના સંઘર્ષી વ્યંજનો શ, શ, સમાંથી કોઈક પ્રાકૃતમાં શ તો કોઈક પ્રાકૃતમાં સ જ રહ્યો છે, જ્યારે શનો પૈશાચી સિવાય તમામ પ્રાકૃતમાં લોપ થયેલો જોઈ શકીએ છીએ. મિત્રો, ત્રીજી વિશેષતા એ છે કે મધ્યમ ભૂમિકામાં સમીકરણ, સ્વરભક્તિ, સ્વર વ્યંજન લોપ થવાની પ્રક્રિયા વિશેષ પ્રમાણમાં થયેલી જોઈ શકાય છે. મિત્રો, ચોથી વિશેષતા એ છે કે સંસ્કૃતમાં જોવા મળતું આત્મનેપદ પ્રાકૃતમાં જવલ્લે જ જોવા મળે છે. મિત્રો, પાંચમી વિશેષતા એ છે કે સંસ્કૃતમાં એકવચન, દ્વિવચન અને બહુવચન એમ ત્રણ પ્રકારના વચન જોવા મળે છે, જ્યારે પ્રાકૃતમાં વિવેચનનો લોપ થયેલો જોઈ શકીએ છીએ. મિત્રો, છઠ્ઠી વિશેષતા એ છે કે સંસ્કૃતમાં પ્રયોજાતા એક શબ્દના વિભક્તિના અનેક રૂપો પ્રાકૃત ભાષામાં તદ્દન ઓછા થાય છે. પ્રાકૃત ભાષામાં વિભક્તિ રૂપોની સંકુલતા ઘટે છે. મિત્રો, સાતમી વિશેષતા એ છે કે પ્રાકૃતનું શબ્દ ભંડોળ મહદઅંશે તદ્ભવ શબ્દોનું છે, વળી દેશ્ય શબ્દોનું વિશેષ ભરણું થતું આપણે જોઈ શકીએ છીએ. અને મિત્રો, આઠમી વિશેષતા એ છે કે સંસ્કૃત ભાષા અને પ્રાકૃત ભાષામાં મહત્વનો ભેદ એ છે કે વૈદિક સંસ્કૃતથી માંડીને પાલી સુધીની ભાષા સંયોગાત્મક હતી, પરંતુ પ્રાકૃત ભાષાઓ અયોગાત્મક ભાષા તરીકે વિકસતી હતી. મિત્રો, હવે આપણે ત્રીજા તબક્કાની વાત કરીએ તો એ અંતિમકાલીન પ્રાકૃત, જેનો સમયગાળો છે ઈસવીસન પૂર્વે છસોથી ઈસવીસન હજારની સાલ સુધી. મિત્રો, ભારતીય આર્ય ભાષાનું અંતિમ ભાષા સ્વરૂપ તે અપભ્રંશ. મિત્રો, કેટલાક પંડિતો ભારતીય આર્યની મધ્યમ ભૂમિકાની અંતિમ ભૂમિકા એટલે કે અપભ્રંશને પ્રાકૃત કરતાં અલગ વર્ણવે છે. મિત્રો, તેમના મતે અપભ્રંશનો સમય ઈસવીસન પાંચસોથી ઈસવીસન હજાર અથવા તો ઈસવીસન છસોથી ઈસવીસન અગિયારસો અથવા તો બારસો સુધીનો માનવામાં આવે છે. મિત્રો, પતંજલિના વ્યાકરણના મહાભાષ્યમાં અપભ્રંશ શબ્દનો ઉલ્લેખ જોવા મળે છે. મિત્રો, ત્યારબાદ હેમચંદ્રાચાર્યના સિદ્ધહેમ શબ્દાનુશાસન ગ્રંથમાં પણ અપભ્રંશના વ્યાકરણની ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, વ્યાકરણના ગ્રંથોમાં વર્ણવાયેલા ભાષાભેદ એ અપભ્રંશનો સમાવેશ આ તબક્કામાં થાય છે. મિત્રો, અપભ્રંશ ભાષાના શબ્દોની ચર્ચામાં ભિન્ન ભિન્ન વિદ્વાનોએ ભિન્ન ભિન્ન અર્થ ઘટાવ્યા છે. મિત્રો, કેટલાક વિદ્વાનોના મતે સંસ્કૃત ભાષાનું લોકોને ઉચ્ચારણ ન આવડતા જે વિકૃતિઓ પ્રવેશી તે વિકૃત ભાષા તે અપભ્રંશ ભાષા. મિત્રો, તેઓ અપભ્રંશ શબ્દ પરથી અપભ્રંશ શબ્દની વ્યુત્પત્તિ કરે છે. કેટલાક વિદ્વાનોના મતે મધ્યકાલીન આર્ય ભાષાના સમયમાં બોલાતી અનેક બોલીઓમાંથી એક પ્રચલિત ભાષાનું નામ અપભ્રંશ હતું. એટલે કે અપભ્રંશ એ કોઈ તબક્કો નથી, પરંતુ એક ભાષાનું જ નામ ગણી શકાય છે. મિત્રો, હાલમાં કેટલાક વિદ્વાનોના મતે મધ્યકાલીન ભારતીય આર્યના સમયમાં જે પ્રાકૃતો અસ્તિત્વમાં હતી તેનું પ્રત્યેકનું વિકસિત રૂપ તે અપભ્રંશ ભાષા. એટલે કે શૌરસેની પ્રાકૃતનું વિકસિત રૂપ તે શૌરસેની અપભ્રંશ, માગધી અપભ્રંશ તે માગધી અપભ્રંશનું વિસ્તરેલું સ્વરૂપ. મિત્રો, હાલમાં ત્રીજું અનુમાન વધુ સ્વીકૃત બન્યું છે. અપભ્રંશનો લેખિત નમૂનો કહી શકાય તેવી પ્રાચીનતમ સાહિત્ય કૃતિ નવમી શતાબ્દીની આસપાસની મળે છે, પરંતુ છઠ્ઠી સાતમી સદીમાં પણ સંસ્કૃત પ્રાકૃતથી અલગ એવી સાહિત્ય ભાષા તરીકે અપભ્રંશ ભાષાનો ઉલ્લેખ મળે છે. મિત્રો, તેના પરથી ખ્યાલ આવે છે કે નવમી સદી પહેલાં પણ અપભ્રંશમાં સાહિત્ય રચાયું હશે, જે કોઈક કારણસર નાશ પામ્યું અથવા તો લુપ્ત થયું હશે. મિત્રો, વિવિધ સ્વરૂપે બોલાતી હતી અને તેના શૌરસેની અપભ્રંશ, નાગર અપભ્રંશ, ઉપનાગર અપભ્રંશ વગેરે નામે પણ તે ઓળખાય છે. છતાં મિત્રો, સિદ્ધરાજ જયસિંહના સમયમાં થઈ ગયેલા કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યએ પોતાના વ્યાકરણમાં અપભ્રંશ ભાષાને એક સ્વરૂપે વપરાતી ભાષા ગણીને એને એક અલગ ભાષા ભૂમિકાનું સ્થાન આપ્યું છે અને તેના કેટલાક વ્યાપક લક્ષણો પણ તેમણે આપ્યા છે. મિત્રો, હેમચંદ્રાચાર્યના સિદ્ધહેમ શબ્દાનુશાસનમાં દર્શાવાયેલી અપભ્રંશ ભાષાની કેટલીક લાક્ષણિકતાઓ પૈકીની અમુક લાક્ષણિકતાઓ વિશે હું તમને અહીંયા વાત કરું તો તેમાં પહેલું લક્ષણ છે અપભ્રંશમાં શબ્દના આરંભ સ્થાને ન હોય અને સંયુક્ત ન હોય તેવા કનો ગ થાય છે તો ખનો ઘ થાય છે.
તનો દ થાય છે અને ફનો ભ થાય છે. મિત્રો, બીજું લક્ષણ છે કે સંસ્કૃતના યુષ્તમ અને અષ્ટમ ને સ્થાને તુહે, તુમ્હે, અહમે જેવા રૂપો પ્રચલિત થયા છે. મિત્રો, ત્રીજું લક્ષણ છે અપભ્રંશમાંથી ચોથી અને છઠ્ઠી વિભક્તિના પ્રત્યયો એક જ છે, જ્યારે સંબોધન વિભક્તિ આઠમી વિભક્તિનો લોપ થયેલો જોઈ શકીએ છીએ. મિત્રો, આગળનું એક લક્ષણ છે વિભક્તિ પ્રત્યયોને બદલે અનુગોનું મહત્વ વિશેષ જોઈ શકીએ છીએ. અને મિત્રો, પછીનું લક્ષણ છે કે અપભ્રંશના પૂર્વાર્ધ કાળમાં તત્સમ શબ્દનું પ્રમાણ ઓછું હતું, પરંતુ ઉત્તરાર્ધ કાળમાં તે પ્રમાણ વધી જાય છે. અને મિત્રો, પછીનું એક લક્ષણ એ છે કે બહારના દેશો અને અન્ય પ્રજા સાથેના સંપર્કમાં આવવાને કારણે અપભ્રંશમાં અરબી, ફારસી કે તુર્કી ભાષાના શબ્દોનો પ્રયોગ પણ આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, આ ઉપરાંત અપભ્રંશના બીજા અનેક લક્ષણો હેમચંદ્રાચાર્યએ વર્ણવ્યા છે અને તે લક્ષણોની ગુજરાતી ભાષાના ઉદ્ભવ સમયની ભાષા ભૂમિકા કઈ રીતે આગળ વધે છે તેનો આપણે અભ્યાસ પછી આગળના એકમમાં કરીશું. મિત્રો, છતાં પણ ચૌદમી પંદરમી સદી સુધીમાં અપભ્રંશ અને જૂની ગુજરાતી આમ બંને ભાષાના લક્ષણો સમાંતર જોવા મળે છે, તે યાદ રાખવું જરૂરી બને છે. મિત્રો, હવે આપણે વાત કરીએ ભારતીય આર્યની અર્વાચીન ભૂમિકા વિશે. તો મિત્રો, ઈસવીસનના દસમા સૈકાની આસપાસ પ્રાકૃત અને અપભ્રંશ ભાષાઓ બોલચાલની ભાષાઓમાંથી સ્થાનિક બોલી તરીકે વિકસીને વિવિધ શિષ્ટ ભાષા બને છે. મિત્રો, આ શિષ્ટ ભાષાઓનો વિકાસ તે ભારતીય આર્યની અર્વાચીન ભાષાઓ. મિત્રો, આ ભારતીય આર્યની અર્વાચીન ભાષાઓમાં હિન્દી, મરાઠી, ગુજરાતી, રાજસ્થાની, પંજાબી, સિંધી, લહંદા, પહાડી, બિહારી, ઉડિયા, આસામી વગેરે જેવી ભાષાઓનો વિકાસ થયેલો જોઈ શકીએ છીએ. મિત્રો, આ ભાષાઓના વિકાસ સંદર્ભે વિદ્વાનોમાં મતમતાંતર પ્રવર્તે છે. જેમ કે કેટલાક વિદ્વાનોના મતે નાગર અપભ્રંશમાંથી ગુજરાતી ભાષા વિકસી છે, તો વળી મિત્રો કેટલાક વિદ્વાનોના મતે શૌરસેની અપભ્રંશમાંથી ગુજરાતી ભાષા વિકસી છે. મિત્રો, બીજો એક એવો મત છે, અર્થાત કે શૌરસેનીમાંથી વિકસી હોવાનું હાલમાં સ્વીકાર્ય બન્યું છે.
મિત્રો, હવે આપણે ભારતીય આર્યની અર્વાચીન ભૂમિકાના કેટલાક લક્ષણો વિશે વાત કરીએ તો તેમાં પહેલું લક્ષણ છે, આધુનિક ભારતીય ભાષાઓ મહદંશે પ્રાકૃત અપભ્રંશના જ ધ્વનિઓ ધરાવે છે, પરંતુ કેટલાક પરિવર્તનો તેમાં જોવા મળે છે. જેનું એક ઉદાહરણ જોઈએ તો ગુજરાતીમાં એ ઓ વિવૃત સ્વરો અને મર્મર સ્વરો છે, પણ તેનો વિકાસ થયો છે. મિત્રો, બીજી બાબત છે કે સંસ્કૃતમાં ઋ સ્વરના જુદી જુદી ભાષામાં રી, રૂ અથવા ર વ્યંજન તરીકે ઉચ્ચારણ થાય છે. મિત્રો, ત્રીજી લક્ષણ છે કે સંયુક્ત વ્યંજનોનું એકત્વનું વલણ ઉત્તરકાલીન અપભ્રંશમાં જોવા મળે છે, જે અર્વાચીન ભૂમિકાનું દ્યોતક બને છે. મિત્રો, ચોથી બાબતને ચોથું લક્ષણ એ છે કે કર્તા, કર્મ, કરણ, અધિકરણ, સંપ્રદાન, અપાદાન, સંબંધ એ વિભક્તિઓમાંથી ચારેક વિભક્તિઓ જ બચે છે, એટલે કે નામિક વિભક્તિ તંત્ર વધુ સરળ બન્યું છે. મિત્રો, પાંચમું લક્ષણ એ છે કે આજ્ઞાર્થ બીજો પુરુષ એકવચન જેવા કેટલાક નવા આખ્યાતિક રૂપો જોવા મળે છે. ભવિષ્ય આજ્ઞાર્થમાં જ વાળું રૂપ કરી જજઈ એટલે કે કરજે વપરાય છે, જે ગુજરાતીમાં પણ ઉતરી આવેલું આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, છઠ્ઠું લક્ષણ એ છે કે અપભ્રંશમાંથી નવી ભાષાઓના વિકાસ દરમિયાન લિંગ વ્યવસ્થામાં ઘણા પરિવર્તનો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, હિન્દી જેવી ભાષામાંથી નપુંસકલિંગનો લોપ થાય છે, તો વળી બંગાળી જેવી ભાષામાં તો વળી લિંગ વ્યવસ્થાઓ જ લોપ થઈ ગયેલી આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, સાતમું લક્ષણ એ છે કે સહાયકારક ક્રિયાપદોની નવી વ્યવસ્થા ઊભી થતાં તેના દ્વારા કાળ, અર્થ, અવસ્થાની અનેકવિધ છાયાઓ વ્યક્ત થવા લાગે છે. મિત્રો, આઠમું લક્ષણ એ છે કે આ ભાષા ભૂમિકા દરમિયાન ફારસી તેમજ અંગ્રેજી ભાષામાંથી અનેક શબ્દો પ્રવેશે છે. અને મિત્રો, નવમું લક્ષણ એ છે કે રવાનુકારી શબ્દો અને દ્વિરુક્ત શબ્દોનું પ્રચલન વધે છે. તો મિત્રો, અંતે વાત જોઈએ તો ભારતીય આર્ય ભાષાની પ્રથમ ભૂમિકાને અર્થાત કે સંસ્કૃત ભાષાના વિકાસને ત્રણ તબક્કામાં વહેંચી શકાય છે. જેમાં પહેલું છે વેદ રચાયા તે વૈદિક સ્વરૂપ, બીજું છે શિષ્ટ વ્યવહાર, શિક્ષણ અને સાહિત્યનું શિષ્ટ સ્વરૂપ છે, ત્રીજું છે સામાન્ય જનસમૂહ વચ્ચે પ્રયોજાતું તળપદું ભાષા સ્વરૂપ. મિત્રો, પ્રાચીન ભૂમિકાના તળપદા સ્વરૂપમાંથી ભારતીય ભાષાની મધ્યમ ભૂમિકા અર્થાત કે પ્રાકૃત ભાષાનો વિકાસ થયેલો જોઈ શકીએ છીએ. પ્રથમ સ્તરની પ્રાકૃત બોલચાલના સ્વરૂપમાં હોવાથી તેના કોઈ પુરાવાઓ મળતા નથી.
પરંતુ મિત્રો, તે સ્થિર થયા બાદ બૌદ્ધ જૈન ઉપદેશ, તત્કાલીન સાહિત્ય આદિમાં પ્રાકૃતના નમૂનાઓ જોવા મળે છે, જેને બીજા સ્તરની પ્રાકૃત કહીએ છીએ. અને મિત્રો, તેના વિકાસના ત્રીજા તબક્કામાં પ્રથમ તબક્કે પાલી પ્રાકૃતના પુરાવાઓ મળી આવે છે. તો વળી મિત્રો, બીજા તબક્કામાં તેની પૈશાચી, માગધી આદિ બોલીના વિકાસ અને તે બોલી અનુસારની વિવિધ પ્રાકૃતનો વિકાસ થયેલો જોઈ શકીએ છીએ. ત્યારબાદ મિત્રો, તેમાં પરિવર્તન આવતા અંતિમકાલીન પ્રાકૃત એટલે કે અપભ્રંશ ભાષા વિકસે છે. અને મિત્રો, આમ અંતિમકાલીન પ્રાકૃત અર્થાત અપભ્રંશમાંથી ભારતીય આર્યની અર્વાચીન ભૂમિકાનો વિકાસ થયેલો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, જેની વિવિધ બોલીઓમાંથી શૌરસેની અપભ્રંશમાંથી ગુજરાતી અથવા રાજસ્થાની ભાષા સ્વરૂપ વિકસ્યું છે તેવું આપણે કહી શકીએ છીએ. મિત્રો, આટલા અભ્યાસ બાદ તમે તમારી પ્રગતિ ચકાસો, જેના માટે હું તમને અહીંયા થોડા સવાલો આપું છું, જેના આપ જવાબ તૈયાર કરશો. પ્રશ્ન એક, પ્રાકૃત ભાષાની પ્રથમ ભૂમિકાના લક્ષણો જણાવો. પ્રશ્ન બે, મધ્યમ ભૂમિકા એટલે શું તે વિસ્તારથી સમજાવો. પ્રશ્ન ત્રણ, અર્વાચીન ભૂમિકાનો પરિચય આપો. મિત્રો, આ વાત આપણે જોઈ ભારતીય આર્યની ભાષા વિશે. તો મિત્રો, હવે ફરી આપણે કોઈ નવા મુદ્દાની નવી વાત સાથે મળીશું. આપ ખૂબ પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।